જડા જડા માનવી અને હેડી હેડી વાતડીઓ. આ તો સૌરાષ્ટ્રની ધીંગી ધરા, પંખીને માળા જેવડું કરજણ ગામ ફોમકાની માથે પલોઠી વાળીને બેઠો છે. કરજણ ગામના પાટીદાર ગરાસિયા હિપો ખુમાણ પણ પોતે મર્દ માણા, મર્દ શીશ પર નવે અને મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ દૈ ઓર લે, મર્દ કો મર્દ બચાવે, કાઢે શંકરે કામ, મર્દ કો મર્દ યાવે અને પુની મર્દ ઉની હિકો જાની એક સુખ દુઃખ સાથી કરમ કાય. હિપા ખુમાણ ને એક દીકરો અને એક દીકરી, પણ કાવ જાજા કાગોલિયા, કાવ જાજા કપૂત, એકણસી મીણ ભલી અને એકણ ભલો સપૂત, દીકરી બાપણ બે પખાને ઉજળા કરે એવા. ઉષાની જુવાની હજુ આવતી હતી, લજાવતી ખુમારી જતી લાવતી હતી પિતા આંગણે, માતને પ્રાણ પ્યારી અને કળા સોળવંતી હતી એ કુમારી, છૂટા કેશ કાલા સુવાળા રૂપાળા બહુ ખેલ ખેલે સખી સંગ બાળા, હસે ને વળી વાજ છેડી હસાવે, ગણી તાલીએ ગીત સંગીત ગાવે અને ઉમા પૂજતી દેવને દ્વારી આવે, જપે નામ દીપને જ્યોતિ જગાવે, સુગંધિત કરે ધૂપ ફૂલો ચડાવે અને વધે પ્રાર્થના સાથ વીણા વગાડે. વીણા વગાડતી હોય બુનબા તઈ માં ભગવતી ઉમાને એમ કેવું પડે કે માગ દીકરી માગ. બેનબા ઉંમર લાયક થતા ઈપા ખુમાણે ખાનદાન ખોવડું જોઈને હકપણ કર્યા, ઘડિયા લગન લીધા, કંકુ છાટી અને બાપ કંકોત્રિયું લખ્યું હો. બેનબાનો માંડવો નાખ્યો, દીકરી બાની જાન ગામના પાદરીમાં આવી છે, પણ આજ આખું કરજણ ગામના હૈયા હિલોળે ચડ્યા. કારણ આજે આનંદ, આજ ઉછરંગ, આજ સલુણો ને સખી અમારા દેશમાં આજ કંચન વર હે. મેં પાંચ પચીસ માણસો અહીં રસોડે કામ કરે, પાંચ પચીસ માણસો માંડવે કામ કરે છે, પાંચ પચીસ માનવીઓ એ વખતની માથે એમ કહેવાય કે ડાયરાની માલિપા આગતા સાગતા કરી રહ્યા છે. કાળિયા કોદાળિયા જેવું અફીણ આરસના ખરલની માલિપા ઘૂંટાઈ રહ્યો, કહરા ઘૂંટા કહરા ઘૂંટા, ખરલમાં નાખો તો ખચરા ઘૂંટા, ગણીમાં નાખો તો ત્રંબક ત્રંબક, બાપ પીવે તો બેટાને તડે, બેટો પીવે તો બાપને તડે, આવા કહુબાની રૂપાની વાટકીયું ફરે છે. વચમાં ગંગા જમનાના તારથી મઢેલો છડીદાર હોકો વચમાં ગાડ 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 ગાજી રહ્યો. હિપા ખુમાણ મહેમાનોને મળે છે, પણ ગમ્યું નહીં હોય ગોવિંદને ઈર્ષા થઈ હશે અપાર. આ તો મૃત્યુ લોકના માનવી પછી આનંદ કરશે અપાર. આ હા હા. અહીંયા એક માણસે આવી અને હિપા ખુમાણને કીધું કે બાપુ તમને અમારા આઈ ઓરડે બોલાવે છે. હિપા ખુમાણને એમ થયું કે દીકરી બાનું હામૈયું કરવા માટે જવાનું છે ને અટાણે કાઠિયાણીને મારું કામ હું પડ્યું હશે, પણ કાઠિયાણી આય ફૂલ આય, પણ વ્રત નિયમથી પતિ પુત્રનું પાલન સતી કરતી હતી, જ્યોતિ બની નિજ તાજ ના યમવાર પાથરતી હતી, નારાયણી રૂપે જગતને બોધ પાઠવતી હતી. એ આર્ય મહિલા આર્ય ભૂમિને તેદી દીપાવતી હતી.
હિપા ખુમાણ ઉતાવળે પગલે આઈ ઓરડે આવ્યા, પણ ઓરડો ઓઢીન આઈ ફૂલ આઈ બેઠા છે. હો, માણાનું મોઢું બંધ થઈ જાય ને બાપ, તઈ એની આંખો વાતો કરી લે. હો, ઓરડાની વચ્ચે કોક હૂતું છે, માથે સફેદ રંગનું લુગડું ઓઢાડ્યું છે. હિપા ખુમાણે આમ કરીને આમ લુગડું કર્યું ને બાપ, આ પોતાના પિંડનો એકનો એક દીકરાની લાશ ભાળી. હો, હિપા ખુમાણના કાળજાની માલિપા એમ કહેવાય કે શાયરી મળી ભરવા કાઠિયાણી. ભાઈ ને હું થયું દરબાર? ભાઈ ફળિયાની માલિપા રમતો તો ભાઈને સર્પ ડંખ થયો. કાઠિયાણી માણા માણાનું બુરું કરે ને તો એમ કહેવાય કે તું માણા થા, પણ આ તો ભગવાન મન સુબા માનવ તણા એટલા કીધા અઠીક, પાછળિયો લખમણ ભણે આ તો ઠાકર કરે ઈ ઠીક. કાઠિયાણી દીકરીની જાન ગામના પાદરીમાં આવી ગઈ. આંખમાંથી એક પણ આહુ જો પાડો ને તો તમને તમારા સૌભાગ્યના સોગન છે. ઓહો, કાઠિયાણી એટલું બોલ્યા કે દરબાર, આંખમાં આહુડા પાડીને માણાને ભેળું કરવું હોત તો કયુંનું કરી નાખ્યું હોત, પણ દીકરી બાના જવતલ હોમવાનું ટાણું હોય ને ગોર મહારાજ એમ કે કે ભાઈને બોલાવો તઈ હું ભાઈને કાઢું ક્યાંથી દરબાર? એટલે તમને કીધું ઓરડે આવવાનું, નકર હું ન કહું. આવો, વજ્ર જેવું કાળજું કરી નાખો, આંખમાં એક પણ આહું કાઢતા નહીં હો. હિપા ખવાણે આમ અજર દ્રષ્ટિ કરી, અમારું ઘર નમ્યું તો ભલે નમ્યું, અને તું ક્યાંક નમો ઘરનો મોભ, પણ જેના ઘરમાંથી કંધોતર ઉઠ્યા એને જન્મો જન્મ નાય હોગ. હિપા ખુમાણે પોતાના ચાર જીગરજાન મિત્રોને બોલાવીને કીધું કે બાપ, તમારું એટલું કામ પડ્યું છે, પણ ચારે જીગરજાન મિત્રો કાંઈ જેમ તેમ નહીં. મિત્ર કીજીએ મરદ, મર્દ મન દર્દ મિટાવે. મિત્ર કીજીએ મરદ, કામ વિપત્તિ મેં આવે. અન મિત્ર કીજીએ મરદ, સત્ય કહ કર સમજાવે. મિત્ર કીજીએ મરદ, ખુશામત કર નહીં ખાવે. મિત્ર તાહુ કો નામ હૈ, લોભ કબુ મન ના લગે. કવિ સત્ય બાત પિંગલ કહે કે દહ જાય તોય ડગે નહીં ને. મિત્ર કીજીએ મરદ ને મરદ મન દર્દ મિટાવે. દરબાર બોલો, આ સારે અમે અમારા શરીરની ખોલ ઉતારી અને તમને મોજડી પહેરાવી તોય ઓછું છે, માટે કયો દરબાર હું કામ પડ્યું છે? હિપો ખુમાણ ચારેયની માથે દ્રષ્ટિ કરીને એટલું બોલ્યા કે વજ્રનું કાળજું કરો બાપ, મારી દીકરીની જાન ગામના પાદરની માલિપા આવી ગઈ છે અને આયા મારા દીકરાને સર્પ ડંખ થયો છે. તમારે ચારેય મારા દીકરાની લાશને લઈ અને શમશાનની માલિપા અગ્નિ દા દેવાનો છે.
અને હું બરોબર જ્યારે બેનબાનું હામયું કરતો હોઉં, ત્રંબાળું ઢોલ વાગતા હોય ને, તે પાછલી દિવાલ તોડી અને નવેળાની માલિપાથી દીકરાની લાશને લઈ જાજો. પણ ચાર તમે અને બે માણા અમે, અને હાથ માને જો ખબર પડે ને તો હુરજ નારણ ને કાળિયા ઠાકરની આણી છે. આહ, બરોબર આયા દીકરીની જાન માંડવે એમ કહેવાય કે પરણવા માટે આવી. હરણાયું જેવા બાયુ બોનના ગળા, વનરાતે વનમાં મીઠોળ જાજા, છોરુડા પરણે અન ઝાડવા બાળ કુવારા. હિપા ખુમાણે દીકરી બાનું કન્યા દાન દીધું અને બરોબર ચોરીનો સમય આવ્યો. ગોર મહારાજ એટલું બોલ્યા, ભાઈને બોલાવો બેનના જવતલ હોમવા માટે. ખરેડ આફને ટેકો દે એવો કાઠી હિપા ખુમાણ. એને એમ થયું કે હો ગોર દાદા, કુટુંબના એક દીકરાને બોલાવી અને બેન બાના જવતલ હોમી લ્યો, કારણ કે ભાઈને મેં ગામત્રે મોકલ્યો છે. એક બાજુ માંડવાની માલિપા અગ્નિ પ્રગટ્યો, હિપા ખુમાણની આંખમાં દેખાણો, અને બીજી આંખની માલિપા હિપા ખુમાણને ઓહો પોતાનો પૈંડનો એકનો એક જે દીકરો હતો એની ચિતાની અગ્નિ દેખાણી. હો, આખી રાત આઈ હુરજની માળા કરી, જય હુરાજ જય હુરાજ. અને બરોબર આ મહારાજે કોર કાઢી અને બરોબર બેન બાને વળાવવાનો સમય થયો. આપણા પ્રાચીન લગ્ન ગીતો, ઓહો, અહીં મહારાજે કોર કાઢી છે. અહીંયા જેવડો લાજનો ઘૂમટો તાણ્યો છે બેનબાએ કે ઊંચી રે એ પડતા રાત કે સારું મટાય, એ રથ વેલ્યું આલી વળામણે, એ વળો ને એ વળો ને બારા સમરથ દાદાજી, આ બેન બારે ચાચે વે ગળાઈ. બેન બાને હૈયે હિપા ખુમાણે દીકરી બાન છાયતા, બાપના ઢાલવા પોળી છાતી, ગુલાબના ગોટું જેવું દીકરીનું મોઢું અને હારાના ઘરનો એમ કહેવાય કે શેઠો દીકરીના કપાળની માલિપા પુરાણો છે. એમાં મરદ બાપની આંખનું આહું પડ્યું, એ કંકુની માથે અને ન્યાથી રેલો હાલ્યો. દીકરીના કપાળની માલિપા મમતા રૂપી ચાંદલો ચોટી ગયો. હો, દીકરી બા એટલું બોલ્યા કે બાપુ એક વાર ભાઈને બોલાવો, મારે ભાઈના મીઠડા લેવા છે.
ભાઈ જવતલ હોમમાં નો આવ્યો કાંઈ નહીં બાપુ, મારે એક વાર મારે ભાઈને મીઠડા લેવા છે. એ મીઠડા લેવા એટલા શબ્દ સાંભળ્યા અને હીપો ખુમાણ ધ્રુજી ગયો, બેટા જરૂર તને ભાઈ તેડવા માટે આવશે. દીકરી બાને રથ વેલની માલિકા બેહાર્યા, દેશી ગાડાના પૈડા એની ધૂળ પણ એમ કહેતી હતી કે બેનબા રોકાઈ જા, બેનબા રોકાઈ જા, બેનબા રોકાઈ જા. પણ બરોબર ગામનું પાદર આવ્યું. હીપા ખુમાણ વેવાઈને ગળે બથું ભરીને મળ્યા અને બે હાથ જોડીને કીધું કે મેં ગામડા ગામના માણા, તમે હચવાણા નો હચવાણા બાપ, અમને માફ કરી દેજો. મારી દીકરી લાડ કોટની માલિપા ઉછરી છે, એની કાંઈ ભૂલ થાય ને તો એને માફ કરી દેજો. એ માફ કરી દો એટલા શબ્દ સાંભળ્યા અને હીપા ખુમાણ એમ કહેવાય ઢગલો થઈ ગયા. ચતુરને શાણા વેવાય ને એમ થયું કે આવો મર્દ વેવાય, દીકરીને વળાવવાના આહુ ન આવે, પણ વેવાયના મોઢાની માલિપાથી એટલા વેણ નીકળ્યા કે ભાઈ આજ હાચું નો બોલો ને તો તમને રામ દુહાઈ છે. ઓહો, એ રામ દુહાઈ એટલા શબ્દ સાંભળ્યા પણ હીપા ખુમાણ નો બોલી ગયા. પોતાના એક મિત્ર હતા ને એ એટલું બોલી ગયા, ભાઈ હીપા ખુમાણ મારા મિત્ર છે, એટલું જ નહીં એને એકનો એક દીકરો એ ગામના ઝાપા લગી અમે વળાવા ગયા ને કાલ સર્પ ડંખ થયો. ઓહો, એ સીમાડે બેનબાની રથ વેલ ગઈ, વેલડા પાછા વળ્યા. અહીં માનવીઓ અમુક હીપા ખુમાણીની ત્યાં ખબર્યું લેવા માટે આવ્યા છે, ખરખરે આવ્યા છે. અહીં હૈયા જેવડો લાડનો ઘૂમટો તાણી કાઠિયાણી દીકરાને મરસિયાના લાડ લડાવે છે. બાયો કાંધે લઈ બાળશે, મારા અંગમાં મેલી આગ, જડ્યા તે બાળી મન જીવતી આજ મારા ભડકે સળગ્યા ભાગ. હવે કાઠિયાણી અને હીપા ખુમાણની આંખની માલિકા હું આવ્યા છે. અહીંયા ચોરે બેઠેલો ડાયરો એની હવની આંખ્યું ભીંજાઈ ગઈ અને ચારણ કવિ મોઢાની માલિકાથી એટલા વેણ નીકળ્યા, બાપ આમાં કોને રંગ દેવા, હીપા ખુમાણને કે કાઠિયાણી આઈ ફૂલ આઈને? પણ ડાયરાની માલિપાથી કોઈ એમ નથી કહેતું કે કોને કોને રંગ દેવા, પણ ડાયરો એટલું બોલ્યો કે રંગ છે હીપા ખુમાણને અને રંગ છે કાઠિયાણી આઈ ફૂલ આઈને. નામ રહંતા ઠકરા નાણા નવ રહંત, કીર્તિ હુંદા કોટડા બાપ પાડ્યા નવ પડંત.